રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સ્માર્ટ મીટરને લઈને શહેર તાલુકા કોંગ્રેસ તેમજ સામ્યવાદી પક્ષ દ્વારા પીજીવી સીલ કચેરી ખાતે વિરોધ નોંધાવી પત્ર આપ્યું હાલ સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની પ્રક્રિયા ચાલી રહી છે આ સ્માર્ટ મીટરને લઈ અનેક મોટા શહેરોમાં તેનો ખૂબ જ વિરોધ નોંધાઈ રહ્યો છે લોકો આમે હાલ મોંઘવારીને લઈ ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે રાંધણ ગેસ પેટ્રોલ સહિતના ભાવ અત્યારે આસમાને પહોંચી ચૂક્યા છે દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુ મધ્યમ વર્ગના પરિવારને પરવડે તે દિશીમાં વટાવી ચૂકી છે એવામાં સરકાર દ્વારા પ્રજા માટે જાણે વધુ મોંઘવારીનો એક ભાર આવશે તેવું સાફ દેખાઈ આવે છે અને આ નવા સ્માર્ટ મીટરમાં હાલના જૂના મીટરો કરતાં વધુ બિલ આવતા હોવાની અનેકો ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે જેથી આવી વિવિધ ફરિયાદો અને સ્માર્ટ મીટરના છેડછાડ થવાના વધુ બિલ આવવાથી ડરથી લોકો જ ભયભીત છે પ્રજાના હિતની વાતો કરતી સરકારના આ નિર્ણયનો ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સહિત સામ્યવાદી પક્ષ દ્વારા પીજીવીસીએલ કચેરી ખાતે વિરોધ નોંધાવી ભાજપ હાઈ હાઈના સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી આદનપત્ર આપી જૂના મીટરો જ શરૂ રાખવા રજૂઆત કરાઈ હતી રિપોર્ટર રાજુ ચૌહાણ ઉપલેટા સામ્યવાદી પક્ષના રાજકોટ જેટલા મંત્રી છે આજે અમે દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અને આ કામગીરી રોકવાની માંગ લઈને અમે આવેદનપત્ર ઇન્ડિયા બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સ્માર્ટ મીટર પ્રિપેડ જે મીટર છે એ સંપૂર્ણ ખાનગીકરણનો રસ્તો તૈયાર કરનારી યોજના છે અને આનાથી વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થાય એવી અમને દહેશત છે કારણ કે જાહેર સંસ્થાઓ છે પહેલાં વીજળી વપરાશ કરો અને પછી પૈસા ચૂકવો પરંતુ આ તો પહેલાં પૈસા ચૂકવો અને પછી વીજળી વાપરો એનો સીધો અર્થ એમ થાય છે કે આ વીજળીનું ખાનગીકરણ છે ભાજપ સરકાર કોઈ પણ જાહેર જેવા સંસ્થાઓ છે એનું ખાનગીકરણ કરવા જઈ છે વીજ ઉત્પાદનનું ખાનગીકરણ થઈ ગયું છે હવે વીજ વિતરણનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે જે આવનારા સમયમાં વીજળી મોંઘી થશે વીજળી નહીં એવી થશે જે રીતે અત્યારે ગુજરાતમાં વીજળી ઘર વપરાશી વપરાઈ રહી છે એ આખા દેશમાં સૌથી વધુ ભાવ ગુજરાતનો છે અને સ્માર્ટ મીટર લગાવવાથી આથી પણ વધુ વીજળી મોટી થવાની છે એ ચોક્કસ છે એટલે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આ યોજનાનો વિરોધ થાય છે અને આ યોજના કોઈપણ સંજોગોમાં બંધ થવી જોઈએ અને જો બંધ નહીં થાય તો પ્રજા આવનારા સમયમાં ખંડીકરણનો ભોગ બનશે એટલી વાત ચોક્કસ છે કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાત પીજીએસીએલ ઓફિસ ઉપલેટામાં એક આવેદનપત્ર આપી અને પીજીએસએલ કંપની દ્વારા જે ઉપલેટામાં સ્માર્ટ સિટી લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરી અને સ્માર્ટ સિટી કામગીરી બંધ કરવાની માંગણી કરેલી છે આ માગણી કરવાનું કારણ પણ અમે તેઓ દર્શાવેલ છે કે સ્માર્ટ મીટર છે એ ઇલેક્ટ્રોનિક આઇટમ છે અને ઇલેક્ટ્રોનિક આઇટમમાં કંપની ગમે ત્યારે ઘાલમેલ કરી અને ખોટા બિલ બની શકે એવી શક્યતાઓ પણ છે અને આ ખોટા બિલો કે વધારાના બિલો હશે તો પ્રજા ઉપર એ ડામ છૂપી પડશે ઘણી જગ્યાએ મીટર લાગ્યા છે ગુજરાતમાં ત્યાં પણ સામાન્ય એકાદ મહિનાના વપરાશ બે બે ચાર ચાર હજારના પાંચ પાંચ હજારના બિલ આવવાના બનાવો મહિના છે અને અખબારોમાં પણ આવે છે એટલે સ્માર્ટ મીટરની કામગીરી વિશ્વાસપાત્ર ન હોવાનું અમને લાગતા અમે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે સ્માર્ટ મીટર ઇલેક્ટ્રોનિક આઈટમ હોય આમ તે ગમે ત્યારે એમાં છડ છણ કરી

હાલ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય બધી જગ્યાએ વડી કચેરીની સૂચના મુજબ પ્રથમ સરકારી કચેરીઓ અને બાદમાં કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીઅલ કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે એ કેસમાં ચાલુ છે સાહેબ હમણાં સ્માર્ટ મીટર નાખવા નાખવામાં આવેલ છે એમાં કોંગ્રેસ દ્વારા એમ કહેવામાં આવે છે કે આમાં બિલ વધારે આવશે અને બિલના ઇન્યુટ બી વધારે આવી શકે એવી શક્યતા છે એને બરાબર તમારે શું કહેવું સ્માર્ટ મીટર અને જે જૂના અત્યારે ગ્રાહકોના ત્યાં લાગેલ મીટર છે બંનેની કાર્યપદ્ધતિમાં લેસ માત્ર ફરક નથી બંનેની કાર્યપદ્ધતિ સખી છે બંનેના યુનિટ જે જૂના મીટરમાં નોંધાય છે એટલા યુનિટ જ આટલા આ મીટરમાં પણ નોંધાશે એટલે જે સ્માર્ટ મીટરમાં વધારે વીજ બિલ આવશે કે ફાસ્ટ ફરશે એ બધી વાતો સત્યમાંથી તદ્દન વેગળી છે બંને એમાં બિલિંગ બધું સખી કાર્યપદ્ધતિ સખી છે સ્માર્ટ મીટર લાગવાથી કામગીરીમાં કંઈ તમને કંઈ ફરક પડે કે એવું કંઈ સ્માર્ટ મીટરની અંદર જે ગ્રાહકોના હિતની વાત કરીએ તો એના મોબાઈલ એપ્લિકેશન મારફત એના રોજબરોજનો વપરાશ છે એ ગ્રાહક મોનિટર કરી શકશે કયા ટાઈમ પીરિયડની અંદર પણ કયા ઉપકરણો એનો વીજ વપરાશ કેટલો નોંધાય છે એ બધી માહિતી આંગળીના ટેરવે મળી જાય એમ છે એટલે ગ્રાહક છે એ પોતાનું ઊર્જા બચત માટેનું વિશેષ પ્લાનિંગ છે એ આ મારફતે એનાથી થઈ શકશે અને ખરેખર તો બીજો વપરાશ કર્કસર કરકસર લઈ આવી શકશે થેન્ક યુ